સ્થાપના થઈ ત્યારે એની વસ્તી પ્રમાણે પાંચ ટકા કોમર્શિયલ લેન્ડ ફાળવવામાં આવી હતી.
ચેરમેન તો હો કોણ वो किथे अर्जेंट मीटिंग है उन्हनि जी कॉन्फ्रेंस हुई त उते हली विया आहिनि।
આજે ગાંધીધામ મહાનગરપાલિકા બની, કોર્પોરેશન બન્યું, વસ્તી પાંચ લાખની થઈ અને હજુ એની એ જ પ્લાન પ્લાનિંગ ચાલુ જ રહ્યું છે.
हाणे हिते ॾिनो आहे, हाणे वञूं था चेंबर हा, आवेदन लेटर ठाहियो अथनि, चार सौ खनि ॼणनि।
એટલે કોમર્શિયલ લેન્ડ ખૂબ જ ઓછી છે. એ જમાનામાં પાંચ ટકા હતી, અત્યારે ચાલીસ ટકા જોઈએ આપણને. અને ના છૂટકે લોકોને રેસિડેન્સ એરિયામાં કોમર્શિયલ ચાલુ કરવું પડ્યું છે. એ મજબૂરી છે, કારણ કે પાંચ લાખની વસ્તીને વેપાર ધંધા, ખરીદી બધું જરૂર તો પડે, આવશ્યક ચીજોની જરૂર પડે, ક્યાં જાય? હોસ્પિટલની જરૂર પડે, દર્દીઓ ક્યાં જાય? એ રીતે સત્વરે આ પ્રશ્નનો હલ આવે એ બહુ અગત્યનું છે.
જે માણસો રેસિડન્સમાં કોમર્શિયલનું અત્યારે વેપાર કરે છે, દુકાનો ચલાવે છે, ઘર રોજગાર હલાવે છે, એ લોકોનો રોજગાર બંધ કરવા જે નોટિસો આપેલી છે કે આને અમે પ્લોટ કેન્સલ કરશું, રદ કરશું, લીઝ રદ કરશું, તે બાબતમાં અમે કેપીટીના ચેરમેનને, ડીપીટીના ચેરમેનને આજે આવેદનપત્ર પાઠવ્યું છે કે સાહેબ, અમારો રોજગાર ચાલે છે, ગામના આટલા બધા લોકોનું રોજગાર ચાલે છે, સરકારને જીએસટી ભરાય છે, મ્યુનિસિપાલિટીને નુકસાન છે. એ બાબતે અમે આજે ભેગા ભેગા થયા છીએ કે અમારો રોજગાર ના છીનવો, તે બદલ તમને અહીંયા રજૂઆત કરેલી છે.